रहे हैं। रचा है सृष्टि को जिस प्रभु ने, वही ये सृष्टि।
નમસ્કાર મિત્રો, મારું નામ છે ભગવાનભાઈ નારાયણભાઈ કછોટ. મારું ગામ છે લોઢવા, તાલુકો સુત્રાપાડા, જિલ્લો ગીર સોમનાથ. મારો મોબાઈલ નંબર છે 9898884041. છેલ્લા 7 વર્ષથી હું પ્રાકૃતિક ખેતી કરું છું. પ્રાકૃતિક ખેતીના આમ જોવા જઈએ તો ફાયદા છે, ખર્ચ ઘટાડો મેન વસ્તુ છે. આજના ખેતીમાં વધારે પડતો જે ખર્ચ થાય છે એનો બચાવ થયો છે. ઉત્પાદનની સરેરાશની ક્વોલિટી પણ સારી મળે છે. હું છેલ્લા 7 વર્ષથી સુભાષ પાલેકરની શિબિર સાંભળ્યા પછી હું તેના ચારે ચાર આયામોનું પાલન કરું છું. જીવામૃત, ઘનજીવામૃત, મિક્સ પાક, બીજામૃત અને વાપસાની જે સિસ્ટમ છે એ હું દરેક ખેતીમાં લાગુ કરું છું. અત્યારે જોઈ શકો મારો મુખ્ય પાક છે ચોમાસું પાકમાં મગફળી છે, શેરડી પણ કરું છું. શિયાળુ પાકમાં ઘઉં, જુવાર, બાજરો અને ઉનાળુ પાકમાં તલ, અડદ ને મગ. અત્યારે તલના ફાર્મમાં ઊભો છું. તલના ફાર્મની અંદરમાં મિક્સ પાક તરીકે મકાઈનું અને તલનું સંયોજન કરેલું છે. બીજી ખાસ વાત એ છે કે આત્માના પ્રોજેક્ટમાં જોડાયેલા હોવાના કારણે તેના પ્રેરણા પ્રવાસ અને ફાર્મ વિઝિટોના મુલાકાતથી ઘણી બધી ટેકનિકલ રીતે અમને એનાથી ફાયદો થયો છે. અને બીજી વસ્તુ એ છે કે મારા ખુદના ફાર્મે 2થી 2,500 ખેડૂતો મારા ફાર્મની મુલાકાત અત્યાર સુધીમાં લઈ ચૂક્યા છે. તેથી એ પ્રોજેક્ટનો પણ હું ખૂબ ખૂબ આભાર માનું છું અને આવા પ્રોજેક્ટથી ખેડૂતો પ્રોત્સાહિત થતા રહે એ બદલ ગુજરાત પ્રાકૃતિક બોર્ડ નો પણ હું ખૂબ ખૂબ આભાર માનું છું. ધન્યવાદ.